જેઓ આવેલ છે એની નજીકના હાલતમાં લાશ મળી આવેલી હતી અને એ આધારે સિંદુર પોલીસનો ગુનો દાખલ કરવામાં આવેલ છે હાલ સિનોર પીએસઆઈ દ્વારા તપાસ ચાલી રહેલ છે આ વિગતમાં જે વિદ્યાબેન છે એ તારીખ એકત્રીસ આઠના રોજ સાંજે ગુમ થયેલાની વિગત જણાવેલી અને તેમના પુત્રીએ સંપર્ક કરતો કોઈ સંપર્ક ન થયેલો અને એમની તપાસ કરેલી પણ મળી આવેલ નહીં તે આધારે સિનોર પોલીસ સ્ટેશનમાં જાણવાજોગ દાખલ કરવામાં આવેલી હતી એ તપાસ ચાલુ હતી એ દરમિયાન ગઈકાલે તેમની ડેડ બોડી મળી આવતા સિનોર પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે હાલ એમનું પીએમ કરવામાં આવેલ છે અને પીએમમાં પણ ચોક્કસ કારણમાં એમનું હાલ ગળાનું હાડકું દબાયેલું છે એટલે ગળાના ભાગેથી ફાંસો આપી અને મરણ લેલાની વિગત પીએમ નોટમાં પ્રાથમિક તપાસમાં આવેલી છે છતાં વિશેરા લેવી આગળની કાર્યવાહીમાં એફલ દ્વારા પણ જે પણ પરીક્ષણ થઈને આવશે અને એ આધારે ફાઇનલ કોઝ ઓફ ડેથ મળવા છે હાલ તપાસ ચાલુ છે સિનોર પોલીસ એસઓજી એલસીબીની ટીમો દ્વારા જુદા જુદા એંગલથી ગુનો શોધવાના પૂરતા પ્રયત્નો હાલ ચાલુ છે